શક્તિ ભક્તિ અને આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી તારીખ એક થી સાત સપ્ટેમ્બર પચીસ દરમિયાન માં ઉઠશે અરવલ્લીની સ્થિત અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસનું નું આયોજન કરાશે આ આયોજનના ભાગરૂપે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષતાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી આ બેઠકમાં કલેક્ટરશ્રીએ સમગ્ર મેળાનું સુચારુ આયોજન અને વ્યવસ્થાઓને લઈને સમીક્ષા કરાઈ હતી જિલ્લા કલેક્ટર મિહિર પટેલે તંત્ર દ્વારા કરવામાં આવતી મેળાની તૈયારીનો લાભ છેવાડાના પદયાત્રી સુધી પહોંચે શકે તે મુજબની વ્યવસ્થા કરવા જણાવ્યું હતું દર વર્ષે ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે ત્યારે આ વર્ષે પણ વિવિધ સુવિધાઓમાં વધારો કરીને યાત્રાળુઓને મેળા દરમિયાન સુખદ અનુભવ થાય તે મુજબના પ્રયાસો કરવા જણાવાયું હતું કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે દર વર્ષે મેળાનો વ્યાપ વધતો જાય છે અને એ જ રીતે વિશેષ વ્યવસ્થાઓ પણ ઉભી કરાશે જેમાં શ્રદ્ધાળુઓ માટે બસની વ્યવસ્થા રોકાણ અને ભોજન વ્યવસ્થા પાર્કિંગ સ્વાસ્થ્ય સુવિધાઓ સ્વચ્છતા કાયદો વ્યવસ્થા ટ્રાફિક નિયમન અને લાઇટિંગ મંદિરમાં દર્શનની વ્યવસ્થા સુરક્ષા સલામતી પ્રચાર પ્રસાર સહિતની બાબતોને કલેક્ટર કચેરીએ ચર્ચા કરીને સુવ્યવસ્થિત આયોજન થાય એ માટે સૌ અધિકારીને જણાવ્યું હતું આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા

મેળામાં આવનાર તમામ માય ભક્ત અને શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે આ વર્ષે અંદાજીત અઠ્યાવીસ જેટલી સમિતિઓની રચના પણ કરવામાં આવી છે સફાઈ કાયદો અને વ્યવસ્થા વિશામો ભોજન ગબ્બર અને અંબાજી મંદિર ખાતે દર્શન સહિત એસટી બસોનું સંચાલન તથા અન્ય તમામ જે આનુસંગિક સુવિધાઓ છે એ સુવિધાઓની વ્યવસ્થાના આગોતરા આયોજન માટે આજે પ્રથમ બેઠક જિલ્લા કલેક્ટર કચેરી પાલનપુર ખાતે રાખવામાં આવી હતી ધન્યવાદ